છે. હા.
હાલો.
હા મનસુખભાઈ.
હા, કોણ બોલો?
દીપક ગોયલ બોલું, ગામ ભાલવાવ.
કયું ગામ છે?
ગામ ભાલવાવ.
પાલવા, ઈ ક્યાં આવ્યું?
હા, આપડે દામનગર, અમરેલી જિલ્લો, તાલુકો લાઠી.
હા.
હા.
શું નામ છે તમારું?
દીપક ગોયલ.
દીપકભાઈ ગોહિલ, બોલો ને ભાઈ.
ભાઈ, આપડે વાત એ હતી કે મારા કાકાની છોકરી કાંઈક વળગાડ વળી ગયું હતું.
કાકાની છોકરી?
હા.
શું નામ છે છોકરીનું?
સેજલબેન મોહનભાઈ ગોયલ.
સેજલબેન મોહનભાઈ ગોહિલ. હા.
હા, એમાં એક દી ભૂવો લાયા હતા, એ લોકો થોડો વ્યાયામ કરી ગયો હતો એટલે ભૂવો લાવ્યા હતા, તે બે ત્રણ દી રહ્યા, બે ત્રણ દી થયા એટલે ભૂવા દાણા જોયા, કાંઈ ડાક વગાડી કે ખબર નહીં હું છું.
હા.
હું તો અહીંયા સુરત રહું, આપડે ભાણુભાઈ આગળ નંબર આપ્યો મને.
હા.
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 એ બે ત્રણ દી દાણા જોયા ને ત્રીજે દી ઉપાડી વી ગયો.
હા, છોકરીને?
હા.
હા.
હા, ખવડાવ્યું પીવડાવ્યું, આ રીતે રાખ્યો.
હા.
મારા કાકા ને એને આવું કર્યું.
ભુવાનું નામ શું છે?
ભુવાનું નામ લલિત નાગર.
લલિતભાઈ નાગર, ક્યાં ગામના?
હા, ઝડકલા.
તડકલા, ઈ ક્યાં આવ્યું?
ઝડકલા નહીં, ઝડકલા.
ઝડકલા.
હા, પાલીતાણા પાસે.
પાલીતાણા, બરાબર. માતા ક્યાં માતાજીનો ભુવો?
એ છે લગભગ, એ તો આપણે કે ખ્યાલ નહીં બહુ.
ભુવા નંબર છે?
હા, ભગવાન નંબર છે ને મારી પાસે.
હા, આપો ને.
ઉભા રહ્યો એક મિનિટ.
હા છોકરી.
વોટ્સઅપમાં નાખું કે?
ના, બોલો ને, હમણાં થઈ ગઈ બધી. ભુવન નામ ના નંબર ને બોલો.
વાત કહી દો તમને પછી આપણે.
હા, છોકરીનું નામ બોલો.
સેજલબેન મોહનભાઈ ગોહિલ.
હા, ઈ છોકરીને અત્યારે ઈ પ્રેમ કરીને લઈ ગયો.
હા, પ્રેમ કરીને બે ત્રણ દીમાં પ્રેમ થોડો થાય મનસુખભાઈ.
માનતી છે.
હા, માતાજીમાં હતી.
હા, એટલે પછી કેમ કે ઈ હા, બસ બસ, તો ઈ થઈ ગયું.
ધૂણતી હતી હોતે લો ને, હું તમને એ કહી ધૂણતી હતી. હા, અને બીજા નંબરમાં મનસુખભાઈ લઈ ગયા એનું કોઈ પ્રોબ્લેમ, એ પવણી ગયેલો, એને ઘરે છોકરી છે, બરોબર.
હા, તો ઈ થઈ ગયું. હા.
અને
ઈ આ જે ગામ કીધું ભુવાનું, ઈ કયું ગામ છે?
ઝડકલા.
ઝડકલા, અને તાલુકો?
પાલીતાણા.
હા, અને ઈ ક્યાં માતાજીનો ભુવો હતો?
એ ભુવોની તો ખબર નહીં, ડાક વગાડતો એ મને ખ્યાલ છે.
હા હા, એટલે રાવણદેવ છે.
હા, રાવણ દેવ છે. હા, લ્યો રાવણ દેવ.
હા હા.
અને બીજા મારું કહેવાનું એક જ મિનિટ.
અને તમારું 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 ગામ કયું કીધું?
ભાલવાવ.
ભાલવા, અને તમારો તાલુકો?
તાલુકો લાઠી, જિલ્લો અમરેલી.
જિલ્લો અમરેલી, હા, લાઠી.
હા, પણ બીજા નંબરમાં એ છે મનસુખભાઈ, હાલો લઈ ગયાનો કોઈ પ્રોબ્લેમ નહીં, તો પછી ભાવનગર એને હાજર કર્યા તો એ લલિત નાગર છે, એને તો ડાયરેક્ટ એમ કહી દીધું કે છોકરી મારી પાસે છે ને તો અમારે કયો રસ્તો લેવો આમાંથી?
હા. હમ. હા, છોકરી એની પાસે નથી એમ કે, અને ઈ લઈ ગયો છે, તમને કેમ ખબર?
હા, સેવા કરાર અમારામાં આવેલું.
હે
સેવા કરાર એને કરાવ્યું કે નહીં?
ઠીક, હા, એની હારે બે રેસી સેવા કરાર. હા, મિત્ર કરાર.
હા હા, નહીં, મૈત્ર કરાર નહીં, સેવા કરાર. મૈત્ર કરાર હોય તો સમજે.
હા, એટલે મતલબ આ ભુવાની સેવા કરવા હું ભેગી ગઈ છું, સેવા કરાર, એને સેવા કરાર કહેવાય.
હા હા હા, સેવા. તો પછી ઈવડો એમ કે મારા હું લાવ્યો નથી, મારી ફ્રેન્ડ હતી, હું લાવ્યો નથી, તો એને સેવા કરાર કઈ રીતના કરાવ્યું બોલો?
હા હા, હાલો હું હમણાં પૂછું છું. હાલો તમે.
અને જેસર તાલુકામાં, જેસર આપણે જેસર તાલુકામાં એ પોલીસ સ્ટેશન હાજર થયા, તેમને રાત્રે 10 વાગે ફોન કરાવેલો, બરોબર?
હા
ત્યારે છોકરી એની પાસે હતી. અત્યારે ભાવનગર જિલ્લામાં એને હાજર કર્યા ને, એટલે જે આમાં બાયુ વાળા છે કે ને, એને કેસ કર્યો હતો, એટલે એને ન્યા બોલાવ્યા હતા.
હા, હમ
તો ન્યા પોલીસ સ્ટેશન એવું કીધું મારી પાસે છોકરી છે જ નહીં કે.
હમ.
હા, છે પણ કે એના મા બાપ લઈ ગયા. હવે અમને એ ખબર નહીં. તો હું છોકરીને કઈ બલી ચડાવી દીધી આ એ લોકોએ, વેચી નાખી આ, તો અમને કે.
હા, એમાં તો એવું છે ભાઈ, પોલીસ ની અંદર છોકરી ઉંમર લાયક છે ને, કેટલી ઉંમર છે છોકરીની?
હા, છોકરીની ઉંમર છે લગભગ 18-19 છે
હા બસ, એટલે એમાં કઈ ન હોય, કેમ કે છોકરી પોતે પુખ્ત ઉંમરની છે, એટલે એ પછી જે ડીંગા મારવા મારી શકે.
એવું એમ.
હા, પણ એ ભુવા ભાઈ આવું કરે છે, એ તો મેં તમને કીધું ભુવા સિનારવા હોય, પણ હવે નંબર દો. હાલો, નંબર લખો.
હા
હાલો, મને આપો એટલે હમણાં ભુવાને કહી દો. હાલો, છોકરીનું નામ લખાવો આગળ, હમણાં ભુવાને મેલડી દેખાડું.
હા, તો વાંધો નહીં. અને હું નંબર લઈને તમને બધો પાછો ફોન કરું 2 મિનિટ.
એટલે અત્યારે અત્યારે ચડી જાય તમે, એટલે ભાઈ અહીં અમારી પાસે તરત હોય, તાત્કાલિક તરત દાન માં આપવું, ઝપટ નાખો.
હા, તો ઉભા તો મારે ફોન કરવો પડે એમ છે કે દેહમાં.
આ કરીને મન રિંગ કરો. હાલો, કઈ ફોન આપો, નંબર આપો.
Okay okay okay.
એનું નામ શું કીધું ભુવાનું?
લલિત નાગર.
લલિત નાગર. રહે
હા,
ક્યાં રહે? એનું ગામ કયું કીધું?
ઝડકલા,
ઝડકલા. ઝડકલા, તાલુકો પાલીતાણા.
તાલુકો પાલીતાણા.
સેજલબેન,
મોહનભાઈ ગોહિલ. ભાલવાવ. મોકલું?
ઈ એનો ફોટો તમે મોકલો ડાકવાળો.
હા હા, ઈ.
હા, તમારો ફોટો મોકલો, તમે ફોન કરનાર છો એનો.
ઓકે, વાંધો નહીં.
અને છોકરીનો ફોટો છે?
છોકરીનું.
હાલો
બોલો.
લલિતભાઈ બોલો.
તમે કોણ બોલો?
એ મારે માતાજીનો માંડવો કરવો હતો ભાઈ.
બોલો કોણ પણ એ તો કે.
સાતળીથી.
હે?
એ હાથરીથી બોલું, હાથરી.
કેમ?
હે
મનસુખભાઈ બોલો ને.
હા, હવે ભાઈ એવું હતું લલિતભાઈ કે તમે ઓલા સેજલબેન મોહનભાઈ રાઠોડમાં તમે ઈ કઈક દાણા જોવા ગયા હતા ને એની છોકરી તમે લઈને ગઈ આવ્યા છો.
હમ.
એના માટે ફોન કર્યો હતો.
મનસુખભાઈ, એ મેટર મને ખબર જ હતી તમારી પાસે આવશે.
હા.
બરાબર.
હમ. તમે ત્યાં ડાક વગાડવા ગયા હતા.
એ માટે હું અત્યારે થોડોક મારી વાત સાંભળો.
હમ.
હું મારે અત્યારે એક મારા ભાઈની છોકરીની સગાઈ છે, એમાં શું પછી હું તમને નિરાંતે ફોન કરું.
એમને આપણે ખાલી 2 જ મિનિટ વાત કરી લો ને, એટલે પછી બોલે આપણે ફોન કર્યા કરીએ ને.
ના ના, એ બરોબર છે, એ તમે બરોબર છે.
હા,
હું મારા કામમાં છું, પછી વાત કરીએ.
પણ એમને અત્યારે 2 જ મિનિટની ખાલી કામ છે યાર.
હા મનસુખભાઈ,
હાલો હાલો.
મનસુખભાઈ,
હા,
આપણે એક હરુભરું મળવી, આ મોબાઈલમાં નથી ચર્ચા કરવી, બરોબર?
હે ભાઈ,
આપણે એક હરુભરું બે ભેગા થઈ મોબાઈલમાં શું ચર્ચા?
એટલે તમારે કઈ વાયરલ કરવા માટે તમને ફોન નથી કર્યો ભાઈ.
અરે કરો કે ન કરો એ કોઈ મારે ઉપાધિ નથી. તમ તારે જે કઈ છે એ સરકારને ખબર છે.
હા, પણ તમે સીધા ફોન ઉપર.
મારી વાત સાંભળો, જે કઈ સરકારને ખબર છે, એના મમ્મી પપ્પાને ખબર છે, બધાને મેં સોંપી દીધી.
હા,
પછી એને જોવું જોઈએ ને એની રીતે લઈ જવી જોઈએ.
ક્યાં હોપી દીધી? તો એ છોકરી હારે વાત કરવાનું હોય તો.
Jesar police station,
હાલો,
Jesar police station એની બધી જીબાની થઈ ગઈ, સોંપી દીધેલી છે. એનો એ જાણે એના માવતરને એને જોઈતી તો પછી ક્યાં જાય
કોને નથી જોતી?
એના મા બાપને?
ઈ આપણે ઈ ચર્ચા નહોતી કરવી. મેં તો ખાલી એમને એને પૂછ્યું તું, તમે એને ઘરે ડાક વગાડવા ગયા હતા તો પછી આ છોકરી હારે તમારે કેમ કરતા સેટ થયું તું એમ મારે પૂછવું.
તો એલા બાપા, હું ક્યાંય ડાક વગડવાય નહીં ગયો, હું ક્યાંય નહીં ગયો.
એમની તમારા ફોટા ને એવું બધું મોકલ્યું હો મને, તમે એને ઘરે ડાક વગાડો છો એ બધા પુરાવા દીધા.
અને નહીં નહીં, એના ઘરે નથી વગાડતો, ભાઈ ક્યાંના પુરાવા દીધા?
એ આ તમે એને ઘરે જે ડાક વગાડવા ગયા હતા અને એ બધું
અરે હું એના ઘરે કોઈ દી ડાકની વાત નહીં છે વિલાભાઈ. આ પુરાવા તો બહારથી નહીં મળી જાય, એ તો બહારથી નહીં મળી જાય, ન મળે ગમે ત્યાંથી.
તમારા ફોટા ને વિડીયો મોકલ્યા એમ કહું.
હું દાખલા તરીકે જો આ મારો પ્રોગ્રામ ઓથળી છે, બરોબર,
કેદી હોતરી?
રાજા મારુની ઓથળી, હજી એક તારીખ આપી નથી, બરોબર?
હા, કેદી પ્રોગ્રામ? હા હા.
બરાબર. તો મારે એ તો ગમે નથી પુરાવા આપણે જે ગાતા હોય વગાડતા હોય એ તો પુરાવા ગમે નથી મળી જાય ને.
હમ. આમ તમે લઈ ગયા હતા ને પછી પાછી દઈ દીધી એવું કર્યું?
એને પોલીસ સ્ટેશન એની જીબાની થઈ તે શું થઈ મને નથી ખબર, એના મમ્મી પપ્પાને પૂછી તો.
એમ નથી વાત, તમે લઈ ગયા હતા પણ તમે પાછી ખોબી દીધી.
હું નથી લઈ ગયો, મારા કામ ઉપર એ આવીશ, બરોબર?
તમે કહો છો કે હું ત્યાં તમારા કામ ઉપર આવી હતી તો તમારા કામ ઉપર તમારા બીજા આટલા આટલા બધા પુરુષ છે એમાં કોઈ નહીં નહીં તમારે ત્યાં તો મતલબ તમારે એને કઈ પ્રેમ સંબંધ થયો હોય તો તમારી માં ભરોસો કરે ને. છોકરી આજ મારી હારે, હું અત્યારે લીલી પરકમામાં છું, અહીંયા હજારો બાઈઓ નીકળે છે, તો મારી હારે કેમ કોઈ બાઈ નું આવી મારા ઘર પૂછીને કે મારે તમારી હારે રહેવું છે?
ના ના, એ બરોબર છે. એ તો મેં હતું એને જે હતું ને એ સંભાળીને આપી દીધો. હવે એ સરતા એને જે કરવી કરે, બીજું આપણે
મતલબ આપણે પણ ડાક વગાડતા વગાડતા પ્રેમ થઈ ગયો તો એ વાત સાચી કે નહીં?
નહીં નહીં, ડાક કોઈ એવી વગાડવાની પ્રેમની એવી વાતો જ નહીં આવતી એમાં.
હા, કારણ હજી તમે કહો છો મારો ઓથરી પ્રોગ્રામ છે એટલે તમે ડાકલાનો કાર્યક્રમ તો કરો છો કે નથી કરતા?
દાખલાનો કાર્યક્રમ હું ગાઉં છું, ગાયક કલાકાર છું, દાખલો બાખલો હું વગાડો.
હા, ગાયક કલાકાર છું ભાઈ. ગાયક કલાકાર કરતા આપણે પ્રેમ બાઈ વાળી આવા લફડા થાય છે ને
ગાયક કલાકાર એવા કોઈ લફડા વફડા કાંઈ વાત નથી, પતી ગયું છે ને એના.
આ છોકરી તમારી ત્યાં આવી હતી એવું તમે તમારા મોઢે કહો છો કે મારે ત્યાં આવી હતી.
હું કામ કરતો તો ત્યાં મને કીધું, બરોબર.
આ તમે શેનું કામ કરતા હતા?
હું ત્યાં ઈટું ફગાવતો, ત્યાં મને કીધું એ કે મારા મમ્મી પપ્પા મને બીજે પરાણે પરણાઈ દે એમ છે. તો મેં કીધું તો પોલીસ સ્ટેશન વહી જા, બરાબર.
એમને બીજે પરણાવી દે એમ છે, તો બીજે પરણાવી દે છે તો તમારી ભેગું રહેવું હતું.
તો પોલીસ સ્ટેશને સોંપી દીધી, પોલીસ સ્ટેશને સોંપી દીધી. ત્યાર પછી તો એને સંભાળવી જોઈએ કે ન સંભાળવી જોઈએ?
એટલે હું એમ કઉ છું, હા એટલે મતલબ બીજે એને લગ્ન નહોત કરવા, તમારી હારે તમારી ભેગું રહેવું હતું.
મારી યારે મારા બાએ છે ને છોકરી છે,
તમે સેવા કરાર કર્યો છે એના કાગળ મોકલ્યા છે મારે ત્યાં સેવા કરાર માટે આવી છે.
સેવા કરાર કરે
હે
પણ એના મા બાપને જોઈતી હોય તો આ ગીર તલાલા રહી લઈ આવે ને જો ને. મેં એને કહી જ દીધું છે, મને મળ્યા તોય જોડ્યા છે, લઈ આવો.
ગીર તાલાલા કોણ ન્યા
એ હોટલમાં કામ કરે છે, ત્યાં લઈ આવો.
હોટલમાં કામ કરે?
મારી યારે કોઈ છે નહીં અત્યારે.
હોટલમાં પણ એ તો મતલબ તમે ઈ એના માવતરને ખબર નથી.
અને પોલીસ નિવેદનમાં લખીને આપેલ, પોલીસ નિવેદન, મારી વાત સાંભળો, આપણે કાયદાથી હાલો.
હા
પોલીસ નિવેદનમાં એને લખીને આપી દીધું છે, બરોબર.
એમ નહીં, આ એના માવતરને ખબર નથી તો ઈ ગીર તાલાલા છે તમને ખબર છે.
એ વાત બધી તમે રહેવા એ
હે
તમે એમ નહીં, આ બધા તમ તારે કાંઈ વાંધો નહીં, રેકોર્ડિંગ જે કાંઈ હોય વાયરલ કરો છો એ તો બધા સમજે છે અને જાણાય છે બધું.
હું એક વાત કરું છું, દાખલા વગાડતા વગાડતા પ્રેમ થાય છે કે નહીં ઈ અમારે એટલું પૂરતું જ છે.
નહીં નહીં, કોઈ દાખલા વગર તો એવા પ્રેમ કોઈ નથી થતા, સમજી લેજો.
હવે આટણ આ છોકરી તમારે ત્યાં આવી ગઈ હતી વાત ફાઇનલ નહીં? તમે સેવા કરાર કર્યો તો સેવા કરાર તમારી સેવા કરે ઉભા રહ્યો, આ છોકરી તમારી સેવા કરે
કોણ? મેં પોલીસને સોંપી દીધી, જેસર પોલીસ સ્ટેશને. તમે જાણી, એક મિનિટ, તમે એક મિનિટ મનસુખભાઈ વાત સાંભળો. જેસર પોલીસ સ્ટેશને ફોન કરીને તમે જાણી લો, કાયદા તમે બધા જાણો જ છો.
ત્યાં નથી જાણવું. હું ઈ મારે કઈ મેટર નથી, હું એમ કઉ છું જો ઉભા રે, આખરી મારે આ તમારે દાખલા વગર તમારી છોકરી તમારી સેવા કરતી હતી ને,
પણ તો પછી હું ના ભલામણ કોલસાની આપણે દલાલી કાંઈ કરવી કયો? સેવા કોઈ મારી કરતી નથી.
તમે સેવા કરાર કર્યો છે તમારી સેવા કરવા માટે, એટલે તમારી સેવા છોકરીઓ કરે એમ
સેવા કરાર કર્યો, વાત હાચી છે. એ ગીર તલાલા છે, ત્યાં જઈને લઈ આવો. તમે કહેતા હોય તમને તો એ જ આવવા દો મનસુખભાઈ, લાંબુ આપણે કાંઈ નથી કરવું, બરોબર?
હું ઈ નથી કરતો. ઈ જ્યાં હોય ત્યાં હું કહું છું તમારી સેવા કરાર જો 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 દાખલા તમે દાખલા વગાડો તમારી મારે તો અમારી બાઈની સેવા
બે ભાઈ તમે હામાં આવો, મારી આપણે તમે હરુભરું બે આવો. એ દાખલા બાકલા ઘરે ગયા એ બધું સાઈડમાં છોડો, તમારે મુદ્દા ઉપર આવો.
આ મુદ્દા ઉપર તમારો સેવા કરાર કરેલા એવા તમે હું અરે મારે ન્યાય નથી આપવો, આપણે પ્રેમ થાય છે દાખલા વગાડતા વગાડતા નહીં દાખલા ભાઈ જો હું પોતે અરે યાર નહીં નહીં.
તમારે શું કરવા એના તમે શું ન્યાય આપશો એ કયો. તો પછી બીજે ક્યાં ભલામણ આપણે ચર્ચા કરવાની વાત છે કોઈ, બરોબર? દાખલા બાકલા એને ઘરે ગયા તમે નો એ બાબતે ફોન કરો.